નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ધોરણ દસની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના પ્રકરણ બે એટલે કે ભારતનો સાંસ્કૃતિક વારસો, એનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો જેનું નામ છે જડતરકામ. મિત્રો, જડતરકામનો જે મુદ્દો છે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. એની અંદરથી તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે છે, એટલે આ વિડીયો પૂરો જોજો અને જો તમારી જોડે ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુક લઈને જ આ વિડીયો જોવા માટે બેસજો. તો મિત્રો, અહીંયા ટેક્સ્ટબુકના પાના નંબર અગિયાર ઉપર જે મુદ્દો આપેલો છે જડતરકામ, અહીંયા આપ્યું છે અલંકારો અને જડતરકામની કલા ભારતની એક પ્રાચીન કલા છે. એટલે મિત્રો, અલંકારો અને જડતરકામની આ બે કલા એવી છે જે પ્રાચીન કાળની છે. મિત્રો, જડતરકામ એટલે તમને સૌથી પહેલાં તો એ સમજાવી દઉં કે જે આપણે બંગડીઓ હોય છે, બ્રેસલેટ હોય છે, એની અંદર આપણે જે જોઈએ છે કે નાના નાના હીરા અથવા અન્ય આભૂષણો એની અંદર જડેલા હોય છે, તેને જડતરકામ કહે છે. તો અહીંયા આપ્યું છે ભારતના રાજાઓ, સમ્રાટો, અન્ય શાસકો અને તે સમયના શ્રીમંતો વગેરે જે સુવર્ણ અલંકારો ધારણ કરતા તેમાં હીરા, મોતી, માણેક જેવા કિંમતી રત્નોને ગાળના ગળાના હાર, બાજુબંધ, કડા, મુગટ, દામણી, વીંટી, નથણી, કાપ વગેરેમાં જડીને ધારણ કરતા. એટલે ભારતના રાજાઓ, સમ્રાટો કે અન્ય શાસકો તે સમય અથવા તે સમયના જે અમીર વ્યક્તિઓ હતા એ સુવર્ણ અલંકારો ધારણ કરતા, જે સોનાના ઘરેણાં છે એ, અને એમાં હીરા, મોતી, માણેક જેવી કિંમતી રત્નોને ગળાના હારમાં અથવા બાજુબંધમાં, કડામાં, મુગટમાં, દામણી, વીંટી કોઈ પણ ઘરેણાની અંદર જડીને ધારણ કરતા. ત્યારબાદ છે વિશેષ નિપુણતા ધરાવતા કારીગરો આવી જડતર કલામાં પ્રવીણ હતા. એટલે જે વિશેષ નિપુણતા ધરાવતા હતા જે કારીગરો એ આવી જડતર કલામાં પ્રવીણ હતા, કારણ કે જડતર કામ ઇઝી નથી, બહુ ડિફિકલ્ટ છે આ કળા, એટલે એમાં વિશેષ કારીગરોનો સમાવેશ વધારે થતો. ત્યારબાદ આપ્યું છે રાજસ્થાનનું બિકાનેર ઘરેણાના જડતરકામ માટે જાણીતું છે. તો રાજસ્થાનનું જે બિકાનેર છે એ ઘરેણાના જડતરકામ માટે જાણીતું છે. તો આને અંડરલાઇન કરી લેજો કે રાજસ્થાનનું બિકાનેર ઘરેણાના જડતરકામ માટે જાણીતું છે. તો મિત્રો, ઉમ્મીદ કરું છું કે આજનો જે જડતરકામ વિશેનો વિડીયો છે તમને પસંદ આવ્યો હશે. તો આવી જ રીતે તમારે એજ્યુકેશન રિલેટેડ વિડીયો મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો અને પોતાના મિત્રો સાથે શેર કરો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.